નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો 2025ની અંદર સૌપ્રથમ પહેલી વખત સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ શું પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો હવે સસ્તું થશે અને ઘણા બધા મિત્રો જે છે એ દિવસે ને દિવસે રાહ જોઈ રહ્યા હતા કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. જ્યાં મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો મિત્રો તમે આપણી ચેનલમાં નવા હોય અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. તો વાત કરી લઈએ તો મિત્રો, અત્યાર સુધી સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું હતું, જે દિવસે ને દિવસે અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને 22 કેરેટ સોનું જે છે એ અત્યારે ખૂબ જ ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો અત્યારે સોના તેમજ ચાંદીની અંદર તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તેની પહેલા આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,284 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 82,840માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,28,400માં જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,037માં, જ્યારે 10 ગ્રામ સોનું 90,370માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,03,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોને લઈને હાલ અત્યારે ખૂબ જ મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારોમાં નબળા વલણ વચ્ચે દેશમાં પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અનેક દેશો પર અત્યારે વાત કરીએ તો પારંપરિક રીતે ટેરિફિક લાદ લાગુ કર્યા પછી રોકાણની માંગમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે મિત્રો આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ 4,505 રૂપિયા અત્યાર સુધીમાં સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે જાણકારો પણ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે અને તમે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોમાં તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનું ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે જેની સંપૂર્ણ જાણકારી તમને આપણી આ ચેનલના માધ્યમ દ્વારા મળી રહેશે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફિકની અસરો ચારે બાજુ જોવા મળી રહી છે અને વિશ્વભરના શેર બજારમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીના વધારા પાછળના કારણની વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે રોકાણકારો જે છે એ સોનાની અંદર રોકાણ કરી રહ્યા હતા. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો હતો અને શેર બજારની અંદર અસ્થિરતા પણ સૌથી મોટું કારણ છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી હતી અને આ પીળી ધાતુ સોનું જે છે એ અત્યાર સુધી દિવસે ને દિવસે તેની ચમક વધારી રહ્યું હતું. તો હવે વાત કરીએ તો મિત્રો, હવે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ સોના ચાંદીને લઈને ખૂબ જ મહત્વના ટાર્ગેટ પણ આવી રહ્યા છે કે 2025માં સોના તેમજ ચાંદી જે છે એ કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, હવે વાત કરીએ તો 2025માં સોના તેમજ ચાંદીની કિંમતોમાં તેજી તો જોવા મળી રહી હતી, પરંતુ અત્યાર સુધીમાં સોનું જે છે એ મિત્રો સૌથી વધારે 2025માં ઘટતું જોવા મળી રહ્યું હતું. તો હવે વાત કરી લઈએ તો મિત્રો, 2025માં આંતરરાષ્ટ્રીય બજારમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સાથે ચાંદીના ભાવમાં પણ અત્યારે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ સોનું જે છે જેના ભાવ કેવી રીતે નક્કી થતા હોય છે જેની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા હોય છે. જેમ કે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારના ભાવ અને સોનું જે છે એ મિત્રો આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે. જેમ કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેમ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી કોઈ પણ યુદ્ધની સ્થિતિ સર્જાય તો સૌથી વધારે અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ અને સોનું જે છે એ મિત્રો ખાલી રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોમાં એક અમૂલ્ય ભાગ ભજવે છે અને સૌથી વધારે લોકો જે છે એ લગ્ન સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, જ્યાં સોનાનો ભાવ જે છે એ સતત ને સતત ઘટતો જ જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, વિનિમયની વાત કરીએ તો વિનિમય દરોમાં પણ અત્યારે વધઘટ જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં જાણકારો પણ જણાવી રહ્યા છે કે આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થશે, તો કયા આધારે સસ્તું થઈ શકે? તો મિત્રો, આ ડોનાલ્ડ ટ્રમ્પની નવી ટેરિફિક નીતિ, જેની સાથે વાત કરીએ તો રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરી રહ્યા છે, જેની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. ડોલર જે છે એ અત્યારે દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર આ સોનું જે છે એ હજુ પણ સસ્તું થઈ શકે છે, પરંતુ જો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો આ મિત્રો સોનું જે છે એ સસ્તું થવા મળી શકે છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે, કારણ કે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો મિત્રો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે અને ચાંદી જે છે એ મિત્રો સસ્તી થતી જોવા મળતી હોય છે. તો 1 લાખની સપાટીએ ટ્રેડ કરેલી ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદી તરફ આકર્ષિત થતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર જો સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સૌથી વધારે વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો જે છે એ રાહ જોઈ રહ્યા હતા અને મિત્રો સોના તેમજ ચાંદીની બજાર જે છે એ અત્યારે ઉથલી પડી ગઈ અને સોનાના રોકાણકારોનું સપનું હવે લાગી રહ્યું છે કે તૂટતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આપણી ચેનલના માધ્યમ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી અને સોનું જે છે એ ક્યારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલમાં ઉપલબ્ધ છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા.